Hello guys, ત્યાર ફાઇનલી વિન્ટરલેન્ડ ઇવેન્ટ ગેમની અંદર આવી ગઈ છે અને અહીંયા ગાઈસ જુઓ તો આપણને એક મજેદાર ઇમોટ મળી રહી છે. બધાને ઇમોટ ફ્રીની અંદર મળશે, સાથે જ ગાઈસ એક પેટ મળી રહ્યું છે અને બીજા પણ ઘણા બધા રિવાર્ડો આજે વિન્ટરલેન્ડ ઇવેન્ટ છે એની અંદરથી ગાઈસ આપણને મળવાના છે. પણ અહીંયા ગાઈસ ક્લેમનું ઓપ્શન ક્યાંય નથી. તો કઈ રીતે ગાઈસ આપણે આ બધા રિવાર્ડો લઈ શકશું અને કેમ ક્લેમ કરવાનું ઓપ્શન નથી આવી રહ્યું એના વિશે ગાઈસ તમને કહું તો અત્યારે ગાઈસ આ જે ઇવેન્ટ છે તે ચાલુ નથી થઈ. પંદર ડિસેમ્બરના દિવસેથી ગાઈસ આ જે ઇવેન્ટ છે તે ચાલુ થઈ જશે સવારના દસ વાગ્યા પછી. ત્યારે તમે ઇવેન્ટ પેજ ઉપર ગાઈસ અડશો, મતલબ કે ઉપર જે લોગો છે ત્યાં અડશો તો આ રીતનું પેજ તમારી સામે આવી જશે અને અહીંયા નોર્મલ મિશન પૂરા કરવા ઉપર ગાઈસ તમને બધી વસ્તુઓ છે તે મળી જશે. લેજેન્ડરી લેજેન્ડરી જે રિવાર્ડો છે તે મળશે અને બીજા પણ ગાઈસ ઘણા બધા રિવાર્ડો છે. મિશન બધા ગાઈસ સરળ હશે તો પણ ગાઈસ આવતીકાલે હું તમને સમજાવી દઈશ કે ભાઈ કઈ રીતનું મિશન છે. અહીંયા ઉપર ચાલુ અત્યારે કહી દઉં છું, સરસ મજાની એક ઇમોટ છે, એની સાથે આપણને પેટ પણ મળી રહ્યું છે. આ રીતનું ગાઈસ જે પેટ છે એ કદાચ તમારી જોડે હશે અને જો ના હોય તો ગાઈસ આ જે વિન્ટરલેન્ડ ઇવેન્ટ છે એની અંદરથી જરૂરથી ક્લેમ કરી લેજો. આગળનો રિવાર્ડ જોઈએ, એની અંદર ઘણાને એવું લાગી રહ્યું છે કે ભાઈ આજે કોઈ નવું કેરેક્ટર આવી રહ્યું છે, પણ હું ગાઈસ કહી દઉં કે આ કોઈ નવું કેરેક્ટર નથી. આ વુકોંગ કેરેક્ટરનું ગાઈસ એનિમેશન છે, ખૂબ જ સરસ લાગી રહ્યું છે જોવામાં પણ. અને અહીંયા ગાઈસ આની એક ખરાબ વાત એ છે કે ત્રીસ દિવસ માટે જ આપી રહ્યા છે. ઘરે ના એક કંજુસાઈ કરી નાખી છે, સારું એનિમેશન હતું એટલા માટે ત્રીસ દિવસ માટે રાખી દીધું છે, પણ કંઈ વાંધો નહીં, ત્રીસ દિવસ માટે પણ લઈને મજા આવશે. અને ગાઈસ કસ્ટમ રૂમ કાર્ડ છે એ પણ આપણને બાર કલાક માટે અનલિમિટેડ મળશે. બીજા પણ ઘણા બધા
ए जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
રિવાર્ડો અને મિશનો છે. વાત પણ પૂરી નહીં થવા દેતા પદ્મેલવાળા ભાઈ તો.
वाह, क्या एक्टिंग कर रहा है।
અહીંયા ગાઈસ જો આ જે કેલેન્ડર છે એમાં ઉપરની તારીખ ઉપર ના જતા, કારણ કે આપણે ત્યાં ઇવેન્ટ છે તે પંદર ડિસેમ્બરે ચાલુ થશે અને વિન્ટરલેન્ડ ઇવેન્ટ ગાઈસ પંદર ડિસેમ્બરથી લઈ અને સાત જાન્યુઆરી સુધી ચાલશે. તો કેલેન્ડર ઉપરથી ખાલી ગાઈસ આપણે રિવાર્ડોને ધ્યાનમાં રાખીશું તો અહીંયા ગાઈસ તમે જુઓ તો આપણને એક બંડલ મળી રહ્યું છે. તો ભારતની અંદર પણ આપણને એક બંડલ જોવા મળશે. તો અહીંયા ગાઈસ તમે જુઓ કે આ રીતનું એક બંડલ છે. બંડલ તો ગાઈસ જોવામાં થોડું ઠીકઠાક અને સારું જ લાગી રહ્યું છે. બાકી તમને કેવું લાગે છે? અહીંયા ગાઈસ તમે જુઓ તો આપણને એક મેજિક ક્યુબ પણ ફ્રીની અંદર મળી રહ્યું છે. આપણે અપડેટ પણ નજીક છે એટલા માટે ગાઈસ જે મેજિક ક્યુબ પણ ફાઇનલી ગાઈસ મળશે જ અને નવા બંડલો પણ એડ થશે મેજિક ક્યુબની અંદર. બાકી તમારી જોડે મેજિક ક્યુબ છે કે નહીં તે કોમેન્ટ બોક્સની અંદર લખીને કહેજો. આગળ રિવાર્ડની અંદર ગાઈસ તમે જોઈ શકો છો કે આપણને ફ્રી ડાયમંડ મળી રહ્યા છે. આજે ગાઈસ ફ્રી ડાયમંડનું જે બોક્સ છે તે કોલેબ ઇવેન્ટનું છે, તમને કદાચ યાદ હશે. આ જે ડાયમંડ છે તે બધા પ્લેયરોને નહીં મળે પણ લિમિટેડ પ્લેયરોને જ મળશે. મતલબ કે ગાઈસ ઘણા ગાંઠા પ્લેયરોને આપવામાં આવશે, બધા પ્લેયરોને ડાયમંડ નહીં મળે. આગળ ગેમની અંદર ગાઈસ એક લેબ નામનું ઓપ્શન છે, એની અંદર તમે જશો તો આ રીતના બંડલ દેખાશે અને આમાં છેલ્લે ગાઈસ એક નવું બંડલ તમને જોવા મળશે. આ રીતે બંડલ એકદમ સારું છે, ઓપીવાળું બંડલનો ગાઈસ તમે લુક જોઈ શકો છો કે બહુ ગજબનો લુક લાગી રહ્યો છે. એટલા માટે ગાઈસ હું તમને કહી દઉં કે આ જે બંડલ છે તે આપણને ફ્રીની અંદર નહીં મળે, પણ બંડલ વિન્ટરલેન્ડ ઇવેન્ટની અંદર જ ગાઈસ તમને જોવા મળવાનું છે ડાયમંડવાળી ઇવેન્ટમાં. તો ગાઈસ આજના વિડીયોની અંદર મેં તમને વિન્ટરલેન્ડ ઇવેન્ટ વિશેની બધી માહિતી આપી દીધી છે. તો પણ ગાઈસ આવતીકાલે ઇવેન્ટ ચાલુ થશે ત્યારે હું તમને મિશન વગેરે સમજાવી દઈશ. વિડીયો પસંદ આવ્યો તો યાર એક લાઇક કરી દો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દો. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત ગાઈસ.